તો તૈયાર છે, અમે ટેસ્ટ કરીએ છીએ. હેલો રૂહીબેન. કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધાય મજામાં જ હશો, પણ હું આજે મજામાં નથી, કેમ કે આજે છે ને એક નવીન કામ કરવાનું છે ઘરમાં. હવે તમે કહેતા હશો કે આજે રસોડામાં હું નથી, તો yes, you are right, because I am કબાટ સાફ સફાઈ કરિંગ. આજે મારી બંને દીકરીઓ છે ને રસોઈ કરવાની છે. મારા ઘરમાં મારે દર 15 દિવસે છે ને કબાટની સાફ સફાઈ કરવી પડે છે. મને તો એવું લાગે છે કે મારી આખી જિંદગી છે ને આ કબાટની સાફ સફાઈ કરવામાં જ જાહે. આપણે જ્યારે કામ કરતા હોય ને ત્યારે હે ને પ્રજા લોહી પીવામાં કાંઈ પાછળ ન હોય હો. હારો હાર ઉપાડા લે, ખાખર ખોરા કરવા માંડે, લે આ વસ્તુ તો છે આપણી પાસે, લે આ મને કેવી લાગે. બધી વસ્તુ છે ને પોતાની કરી લઈને આપણો તો છે ને ક્યાંય વારો જ ન આવે. રૂહીબેનના ઉપાડા લઈ દઈને વધતા જતા હતા, એટલે મેં એને મોકલી દીધા છે કપડાં ધોવા. મેં એને પૂછ્યું કે રૂહીબેન, કપડાં ધોવાની કેવી મજા આવે? તો જવાબમાં મને શું મળ્યું ખબર? ગંધારી મજા આવે છે. અમારા મોટા બેન એટલે કે શિખાબેન બનાવી રહ્યા છે ગુંદાનો સંભારો. અને જ્યારે આપણા પતિદેવને ઘરની બહાર જમવાનું હોય, એટલે કે આજે લગ્નમાં ગયા છે તો એને બહાર જમવાનું છે, ત્યારે બધી બાયુની ફેવરેટ આઈટમ કઈ હોય? વિચારો વિચારો. આળસુ પત્ની અને સમજદાર પતિ એટલે vagharela bhat. સમજદાર પતિ હોય ને તો જો, બાકી તો છે ને એના હાટું આપણે રોટલા ટીપવા પડે. એના માટે છે ને સમજદાર પતિ હોવો બહુ જરૂરી છે. શિખાબેને ગુંદાનો સંભારો વઘારી લીધો છે અને ભૂલમાં રાઈની હારે હારે છે ને એને જીરું છે ને હબાવનું નાખી દીધું છે. એનું મોઢું જોઈને તો મને એમ લાગતું હતું કે હેલ્મેટ પહેરી લે બેટા.
હવે મોટામાં મોટું કામ એટલે કે ભાત વઘારવાનું કામ છે ને ચાલુ કરી દીધું છે. રાઈ જીરું છે ને એમાં એને થોડાક ઓછા લાગ્યા ને એટલે પાછા થોડાક એણે રાઈ જીરું નાખ્યા. બટેટા, ટમેટા અને ડુંગળી, આ ત્રણ વસ્તુથી જ છે ને ભાત વઘારવાના છે. કલર જોઈને તો લાગે છે કે ભાત સારા જ બનશે, પણ જોઈએ હવે. રૂહીબેને આ કપડાનો ઢગલો છે ને ફાઇનલી ધોઈ નાખ્યો છે. છોકરીઓને છે ને થોડું ઘણું કામ તો શીખવાડવું જ પડે ને એમાંય હવે વેકેશન આવે છે. આ દુનિયામાં છે ને થોડું ઘણું કામ તો આવડવું જરૂરી જ છે. કામાવાલા હોય, નામાવાલા ન હોય. જિસકા મુઝે થા ઇંતઝાર વો ઘડી આ ગઈ, આ ગઈ. હસતા નહીં, મને ખબર છે કે હું બાથરૂમ સિંગર છું. તો ફાઇનલી આપણા vagharela bhat, ગુંદાનો સંભારો અને હારી પૈટ ધાણા ભાજી નાખેલી છાશ અને મૂર્ખા, મોજ પડી જાય એવું જમવાનું છે હો. બાકી આજ તો એમાં પણ તૈયાર માથે જમવાનું હો, કાંઈ મહેનત કર્યા વગર. તો હાલો બધાય બપોરા કરવા. ઊભા રહ્યો, નવા છો તો એક વાત કહેતા તો ભૂલી ગઈ કે મારી ચેનલને ફોલો કરી દેજો અને મારો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ કરી દેજો.